જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું વનિયન ચાકર અને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે પહેલા મિત્રો આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે ત્રણ નવ બે હજાર પચીસને વાર છે મિત્રો આજે બુધવાર. તો અત્યારે મિત્રો લાઈવ મિત્રો આપણે હરાજી છે ને મિત્રો જોઈ લો, અત્યારે લાલ ડુંગળીની થાય છે આપણે અહીંયા APMC mahuva. તો પહેલા મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના અને સિંગના હેડના મિત્રો એપીએમસી મહુવાના ખેડૂતને લગતા મિત્રો તમામ મિત્રો તમને આપણી આ ચેનલની અંદર મિત્રો તમને વિડીયો જોવા મળશે. તો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે મિત્રો ખેડૂતની જ ચેનલ છે ને, હું પણ મિત્રો ખેડૂતનો દીકરો જ છું. તો ફરીવાર મિત્રો કહું છું, આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી અત્યારે છે ને જો લાગત મિત્રો છે ને આપણે લાઈવ મિત્રો આજે આપણે હરાજી જોવાની છે. તો હાલો મિત્રો મળી ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલભાઈ બસો બસો રૂપિયા બોલભાઈ બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા એક એક રૂપિયા બોલભાઈ બસો એક એક બે બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બોલભાઈ બસો સાત સાત રૂપિયા બોલભાઈ બસો સાત સાત રૂપિયા આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ. ઓળો કરવો હોય તો વાંધો ન આવે ને એમ. ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ હાલે એને હાંકી નાખું. ચૌદ ચૌદ રૂપિયા બોલભાઈ બસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ બે બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ બસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો
ઉભા રહેજો ભાઈ, સુપર માલ છે.
ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ
બસો ને સોત્રીસ રૂપિયા છે મિત્રો.
સાઠ સાઠ રૂપિયા બોલભાઈ એકસો સાઠ સાઠ રૂપિયા બોલભાઈ એકસો સાઠ
ધ્યાન રાખજો સાહેબ, સારો માલ છે.
સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા બોલભાઈ એકસો સાઠ સાઠ રૂપિયા બોલભાઈ એકસો સાઠ એકા બાર તેર સોળ પાંચ સાઠ અડસઠ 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 રૂપિયા એકસો અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર પંચો આઠ ઓગણીસ એકાસી બાસી નેવાસી નેવું નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું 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 રૂપિયા એકસો નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો એક ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બસો સાત સાત રૂપિયા આઠ આઠ રૂપિયા બોલભાઈ બસો આઠ નવ રૂપિયા બસો નવ નવ રૂપિયા દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા બસો તેર ચૌદ પંદર પંદર રૂપિયા.
હાલો સાહેબ, કોરું હાવ મારી સારું છે, કોરું છે હાવ. મોરારી સારું છે.
મિત્રો બસો ને પંદર રૂપિયામાં મિત્રો વકલ ગયો છે, જોઈ લો માલ બસો ને પંદર રૂપિયા છે મિત્રો.
લાવો ભૈયા ભાઈ.
શરૂ કરી દો.
છપ્પન છપ્પન હાલો ભાઈ, છપ્પન છેલ્લી.
ભાઈ આના કેટલા આશા ભાઈ? ભાઈ ડિમાન્ડ આપો ભાઈ. બોલો ભાઈ. હાલો ભાઈ.
ત્રણસો રૂપિયા મૂકો ભાઈ કોઈને. બસો ને પચાસ ભાઈ, બસો ને પચાસ, પચાસ રૂપિયા પચાસ થઈ ગયા. બસો ને પચાસ, એકોતેર, એકોતેર રૂપિયા, એકોતેર, એકોતેર રૂપિયા, બસો એકોતેર, એકોતેર રૂપિયા, એકોતેર, એકોતેર રૂપિયા, બોતેર, બોતેર, તોતેર, સોળ, પંચો પંચોતેર રૂપિયા, પંચોતેર, તોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, ત્યાસી, ચોરા, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા, અઠ્યાસી રૂપિયા, અઠ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, છન્નું, સાત, આઠ, નવ્વાણું, નવ્વાણું રૂપિયા, નવ્વાણું, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ રૂપિયા, ત્રણસો પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર રૂપિયા, ત્રણસો અગિયાર,
હલો, એક આ ત્રણસો ઉપરનો માલ છે. ઉપર લગડી માલ છે.
અગિયાર રૂપિયા, ત્રણસો ને અગિયાર, અગિયાર રૂપિયા બોલ ભાઈ, ત્રણસો અગિયાર, અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર રૂપિયા ભાઈ, ત્રણસો અગિયાર, એક ત્રણ ભાઈ, અગિયાર રૂપિયા, ત્રણસો ને અગિયાર, અગિયાર રૂપિયા ભાઈ, ત્રણસો અગિયાર, અગિયાર, અગિયાર રૂપિયા, અગિયાર, અગિયાર ને ત્રણ વાર રિયાન, ત્રણસો ને અગિયાર રૂપિયા.
સાહેબ તો યાર. હલો ભાઈ,
ત્રણસો ને અગિયાર રૂપિયા મિત્રો ભાવ છે. જોઈ લો, સુપર માલ, સુપર ક્વોલિટી, ત્રણસો ને અગિયાર રૂપિયા મિત્રો ભાવ છે.
એંસી રૂપિયા, એંસી, એંસી રૂપિયા, એકસો એંસી રૂપિયા,
હલો ભાઈ, સુપર માલ છે.
એકસો એંસી, એંસી રૂપિયા, એકસો એંસી, એંસી રૂપિયા, એંસી,
હા,
મનુભાઈ એંસી,
કેટલી થેલી છે?
આ એકત્રીસ એકત્રીસ.
એકત્રીસ છે ભાઈ.
એંસી રૂપિયા, એકસો એંસી, એંસી રૂપિયા, એંસી, એંસી રૂપિયા, એકસો એંસી, એકાસી, બાસી, પંચાસી, સાસી, સાસી રૂપિયા, સાસી, સાસી રૂપિયા, સાસી, અઠ્યાસી, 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 નેવ્યાસી, નેવું, નેવું રૂપિયા, નેવું, નેવું રૂપિયા, નેવું, નેવું રૂપિયા, એકસો ને નેવું, નેવું રૂપિયા સભા, એકસો ને નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, છન્નું, અઠાણું, અઠાણું, અઠાણું રૂપિયા, અઠાણું, અઠાણું રૂપિયા, અઠાણું,
અરે માલમાં કાંઈ ઘટે નહીં. હાલો, સારું છે. ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો. કનો ભાઈ, સારું છે. હાલો ની ભાઈ, મનુભાઈ.
નવ્વાણું, નવ્વાણું રૂપિયા, નવ્વાણું, નવ્વાણું રૂપિયા, એકસો ને નવ્વાણું, નવ્વાણું રૂપિયા, નવ્વાણું, બસો, એક, બે, બે રૂપિયા, બસો બે, બે, ત્રણ, ત્રણ રૂપિયા, બસો ત્રણ, ત્રણ રૂપિયા, ત્રણ,
અબુ કાકા, હાલો ની, સારું છે. એ એટલી એટલી ઈને એ ભાઈ, હેઠે દે દે બસ, ઈ દે. કઈ દે, આ ઈ દે. આ ઈ દે આપો ભલે કાકા.
ત્રણ રૂપિયા, ત્રણ, ત્રણ રૂપિયા, બસો ત્રણ, ત્રણ રૂપિયા, ત્રણ, ત્રણ રૂપિયા, ચાર, ચાર રૂપિયા, પાંચ, પાંચ રૂપિયા, છ, સાત, આઠ, નવ, નવ રૂપિયા, બસો નવ, દસ કીધા, ત્રણ વાર બાર
હાલો, સારું છે, એમાં કાંઈ હવે આપી દો. ના ના,
બસો ને નવ રૂપિયા છે મિત્રો.
પાંત્રીસ થેલીના એક સાઠ, સાઠ રૂપિયા, એકસો સાઠ, સાઠ રૂપિયા, સાઠ, કનુભાઈ સાઠ રૂપિયા, પચાસ ભાઈ, પચાસમાં છે ભાઈ કોઈ ચાલીસમાં, એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ, બત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, સત્રીસ, અડત્રીસ, અડત્રીસ, ચાલીસ, એકતા, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, પિસ્તાલીસ, સત્તા, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ રૂપિયા, એકસો પચાસ રૂપિયા, પચાસ, એકસો પચાસ, પચાસ ને પચાસ રૂપિયા, પચાસ પચાસ રૂપિયા પચાસ
એકત્રીસ એકત્રીસ એકત્રીસ. છેલ્લે કેટલે ઉભા રહેતો સાહેબ, ઉભા રહેતો.
સારું છે કોરું ફટું.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાર સાઠ એકસઠ એકસો રૂપિયા એકસઠ બોલો ભાઈ બાસઠ બાસઠ ને
એકસો ને બાસઠ રૂપિયા મિત્રો છે.
એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલ બાકી એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ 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 બત્રીસ બાર પાંત્રીસ અઠે સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ મનુભાઈ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઓગણચાલીસ એ ભાઈ આ મગનભાઈ જાને છો અડતાલીસ ઓગણપચાસ પચાસ ઓગણપચાસ ને પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન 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 ને છપ્પન ચોપન ચોપન પચાસ છપ્પન છપ્પન ને
પિસ્તાલીસ ચલી ભાઈ. ઉભા રહેજો. સારું છે,
એકસો ને છપ્પન રૂપિયા છે મિત્રો.
પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ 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 રૂપિયા એકસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ ને એકસો પાંચ છત્રીસ છત્રીસ રૂપિયા એકસો છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ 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 ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ ને તેતાલીસ અહીંયા ચાર હા હા લઈ લો તેતાલીસ ચુમ્માલીસ અહીં ચાર એકસો પિસ્તાલીસ સત્તાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન ને
સારું છે સાહેબ. ઉભા રહો, ઉભા રહો. જો કનુભાઈ એમાં જો સારું છે મગનભાઈ, સારું છે. તેતાલીસ કીધું સાહેબ, તેતાલીસ કીધું.
એકસો ને ચોપન રૂપિયા છે મિત્રો.
એકસો ને ચોપન. કથી વધારે એકાવન છે. હાલો ભાઈ,
એકાવન થેલીના એકસો ને સિત્તેર રૂપિયા ભલુભાઈ ના સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલભાઈ એકસો સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર પંચોતેર તોતેર સોતેર રૂપિયા એકસો સોતેર બે સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એકા બા પંચાવન ગુણભાઈ સાતસો સત્યા અઠા નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તા આઠ નવ્વાણું બસો બસો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ દસ ને ચાર વાર જીતેન્દ્ર
કોરો માલ છે ભાઈ, કોરો માલ છે, ઉભા રહેજો ભાઈ.
બસો ને દસ રૂપિયા છે મિત્રો. જોઈ લો માલ બસો દસ,
એકાવન જ કીધા મનુભાઈ દાદા ના કીધા કાંઈ વાંધો નહીં. અગિયાર રૂપિયા હવે એ તો પાકા ને અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા
બાર બાર આ કેટલી છે?
સત્યાવીસ.
બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બાર બાર તેર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ એકત્રીસ કરો ભાઈ એમ કઈ પાર નહીં આવે.
તેર કરી છે. હાલો ભાઈ, નાખો રૂપિયા. હાલો,
બત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ હટે હડત્રીસ અડત્રીસ ચાલીસ એકતા બેતા પચાસ બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા
માલ તો જોવો ભાઈ.
ચાંદી લેવો રિયા.
ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ચોપન
જોવા દેજો સાહેબ, જોવા દેજો.
ચોપન કરો.
ચોપન રૂપિયા ચોપન પચાસ છપ્પન સત્તર અઠાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બસો ને એકસઠ એકસઠ રૂપિયા એકસઠ ત્રણસો કરના કૂપન ઉપર
એક ખાલી થવા દેજો.
ના ભાઈ ના, હવે
એકસઠ રૂપિયા એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બસો બાર બાર રૂપિયા
બાસઠ બાસઠ
તેર કરો ભાઈ. હાલો,
ત્રેસઠ સાઠ પાંચ આઠ અડસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ને એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બસો પંચો પંચોતેર રૂપિયા પંચોતેર બોલો આપણે બસો પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર રૂપિયા બસો પંચોતેર ને ત્રણ વાર જીતેન્દ્ર
બસ હવે કનો નાખ. મારા લાવો. સારું છે ભાઈ કાકા. બોતેર
બસો ને પંચોતેર રૂપિયા છે મિત્રો.
હજી બે છે ને.
એકસો ને એસી બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ હટે હડત્રીસ હડત્રીસ રૂપિયા એકસો સાડત્રીસ સાડત્રીસ છે ભાઈ મેહુલભાઈ કોઈ સાડત્રીસ ત્રણ વાર ઇન્ડિયન એકસો સાડત્રીસ
એકસો ને સાડત્રીસ રૂપિયા છે મિત્રો.
વેસાઈ.
ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ બોલો ભાઈ કોને એકસો ચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ ભાઈ થોડીક ઝડપ રાખો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હતા હોડતા અડતા પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાઠ એકસો બાર ચાર સો પાંચ આઠ છ સાસઠ રૂપિયા એકસો ને છાસઠ છાસઠ રૂપિયા છાસઠ છાસઠ રૂપિયા સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ને ત્રણ વાર
આવો થોડો મળશે કોણ? મેહુલભાઈ ડુંગળી છે ડુંગળી.
એકસો ને સિત્તેર રૂપિયા છે મિત્રો.
અડસઠ રૂપિયા એકસો અડસઠ ઓગણસિત્તેર રૂપિયા એકસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા
ઈ ના પડે.
બાવીસ
ઓગણસિત્તેર રૂપિયા એકસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર એકો એકોતેર બોતેર તોતેર ચુમ્મા પંચોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર છોતેર ભાઈ ભણુભાઈ છોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણએંસી ઓગણએંસી ને એંસી એંસી રૂપિયા એકાશી
સિત્તેર સિત્તેર એકોતેર એક
એકાશી
એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સત્યા અઠા નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું બાણું કનુભાઈ ત્રાણું સો પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું ને ત્રણ વાર બોલ છન્નું રૂપિયા
એકસો ને સન્નું રૂપિયા છે મિત્રો.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો ની તો વિમાન આવી રમજાનભાઈ બસો રૂપિયા બસો બસો લાખ રૂપિયા
રમઝાનભાઈ ને લઈ લેવા.
પડાઈ ગયું.
આ બારીઓ બોલે બારીઓ.
બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા બસો એક એક રૂપિયા બોલ ભાઈ બસો એક એક રૂપિયા મગનભાઈ
સુપર કોરો માલ છે ભાઈ.
એક રૂપિયા બે બે રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બસો બાવીસ બાવીસ રૂપિયા બોલો ભાઈ બસો બાવીસ બાવીસ ને ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ આ રમજાન આ રમજાનભાઈ લેવાના અઢીસો ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા છે ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ
ભાઈ ને ઈ ખાલી લેવાના છે. કટકો છે, કટકો સુપર છે ભાઈ. એકત્રીસ પાંત્રીસ હવે આપી દો.
બસો ને છત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે.
ચાલીસ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાય બાય રૂપિયા એકસો બાય બાય રૂપિયા બાસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ પાંચ પાંચ આઠ છ અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ બોલો ભાઈ કનુભાઈ થોડી ઝડપ રાખો પ્લીઝ.
હાલે વારિયા સુપર છે કનુભાઈ, સુપર છે હો.
અડસઠ રૂપિયા એકસો અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર સોળ પંચોતેર સો પંચોતેર બોલો ભાઈ
ઓગણસિત્તેર
હાલે મેહુલ,
પંચોતેર છોતેર છોતેર રૂપિયા એકસો છોતેર છોતેર રૂપિયા છોતેર
પેલા ઘડીક ઉભા રહ્યો.
ભાઈ થોડો જલ્દી તમામ છોતેર રૂપિયા એકસો છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર ને અઠ્યોતેર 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 ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બોલ ભાઈ ઓગણએંસી રૂપિયા ઓગણએંસી ને ઓગણએંસી ત્રણ વાર
હાલે સારું છે મેહુલ, સુપર છે. ઉભા રહેજો સાહેબ.
એકસો ને ઓગણએંસી રૂપિયા મિત્રો છે ભાવ.
એકસો ને ચાલીસ ચાલીસ રૂપિયા વધી જશે. એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ હવે નો કહેતા વધી ચાલીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ હટે હટે હરી રૂપિયા હરીત્રીસ સાડત્રીસ એકસો હરીત્રીસ કનુભાઈ એકસો હરીત્રીસ હરીત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ ને એકસો એકતાલીસ ત્રણ વાર
એકસો ને એકતાલીસ રૂપિયા.
પચાસ એની જો ભાઈ.
સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા એકસો એકસો રૂપિયા એકસો એકસો રૂપિયા એકસો ને પાંચ આઠ પાંચ પાંચ આઠ છ અડસઠ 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 રૂપિયા અડસઠ અડસઠ એકસો અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર સવા પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર
એક હેઠ ટીકા રાખજો.
એકસો પંચો પંચોતેર રૂપિયા પંચોતેર
ઓલી ત્રીજી ત્રીજી બસ જો ઈ એક લઈ લ્યો પૂરું.
એક હરખું જ આવશે તમ તારે. પંચો પંચોતેર રૂપિયા પંચો પંચો છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર સત્યોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી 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 ને ત્રણ વાર જીતેન્દ્ર એકસો ને છ્યાસી રૂપિયા
છોતેર છોતેર. સારું છે ભાઈ.
એકસો ને છ્યાસી રૂપિયા મિત્રો છે.
પચાસ છે ને?
પચાસ એકસો ને સાઠ રૂપિયા સાઠ બારિયાના સાઠ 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 રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા માનવ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સબાઈ એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ એકસઠ બાર સિત્તેર સિત્તેર એંસી એંસી રૂપિયા એંસી એકાશી એકાશી બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા એકસો અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સાત આઠ નવ બસો બે રૂપિયા બે રૂપિયા બસો ને બે બે રૂપિયા બે ત્રણ ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બસો છ છ રૂપિયા છ સાત સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર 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 તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા તેર તેર ને ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ ચૌદ પંદર સોળ કાલ બસો સાઠ સોળ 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 રૂપિયા સોળ સોળ રૂપિયા સોળ સોળ રૂપિયા સોળ રિયલમાં સાઠ કહેતા સોળ રૂપિયા સોળ સોળ રૂપિયા સોળ સોળ રૂપિયા સત્તર એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ
હાલો બારૈયા.
હાલો આવો આવો ઓફિસે આવી ગયા.
તો
પચીસ મનુભાઈ હવે પચીસ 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 ત્રણ વાર
હવે આવો તમ તારે.
બસો ને પચીસ રૂપિયા છે મિત્રો આ વકલા જોઈ લો માલ, બસો ને પચીસ રૂપિયા છે મિત્રો.
બસો ને પાંત્રીસ રૂપિયાનો માલ છે.
એ હા તો આપણે નથી એવી.
એકાણું બે એકાવન બાવન બાવન પચાસ છપ્પન સત્તર અઠાવન અઠાવન બે એકસો અઠાવન ક્યાં છે ઓગણસાઠ સાઠ એકસઠ બાર ચાર છ પાંચ આઠ છ ચાર છ સિત્તેર એકોતેર બોતેર બોતેર બે એકસો બોતેર છે ભાઈ. હવે કોઈ જો જાય છે એકસો બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોતેર ને તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી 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 એકસો છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી નહીં છ્યાસી અઠ્યાસી ભાઈ અહીંયા ધ્યાન આપો.
તોતેર કરો.
અઠ્યાસી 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 ને અઠ્યાસી એકસો અઠ્યાસી એકસો અઠ્યાસી ને
હે
અલી રજા ને
એકસો ને અઠ્યાસી રૂપિયા મિત્રો છે.
સિત્તેર રૂપિયા એકસો સિત્તેર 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 રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર એક બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર આપી દો. હાલો બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા એકસો છોતેર ને.
એકસો ને સોતેર રૂપિયા મિત્રો છે.